નવલબેન નરસિંહભાઈ ચૌધરી, નગોણા ગામ મારું. મારા તમે જ્યાં વર્ષમાં એક કરોડ દસ લાખનું દૂધ ભરાયું, આ વર્ષમાં એક કરોડ ત્રીસ લાખનું ભરાયું.
નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો જે દાદી છે તે વર્ષે છે પશુપાલન કરીને, એટલે ગાયો ભેંસો રાખીને છે તે વાર્ષિક એવી સારી આવક મેળવે છે. તમે જો આ વિડીયોમાં તેમની કમાણી કેટલી છે ને તેમાં જો આ વીડિયો જોશો તો તમને ખબર પડી જશે.
શાક પોણી કુવામાં છે ને તે ખર્ચામાં અમારી મજૂરી ગયો કે તમને મળે. અમને કોઈ એ રૂપિયા મારા ઘરમાં પડ્યા હતા અને આ ઢોરોનો ધંધો કરવો એ કેટલી મજૂરી માગે છે એ ખરું હોય એ આ મજૂરી કરી છે. મારા કને ચાર ઘરનો પરિવાર છે, ચાર ઘરના પરિવારનું પૂરું કરવું, ચાર ઘરના પગાર આલવા અને મારા કને પાંચ દસ લાખ રૂપિયા બસે છે. તે આ જે આવે છે નફો એ ગણો તો અમને બચત થાય છે ને કે અમારે કોઈ વસ્તુ નથી. પણ સારો વહીવટ અને સારો નફો તેમની સાહેબ વેચે છે, એના લીધેથી આ મને મારા ઘર જે ખર્ચો નીકળે. ઢોર જેવું થાય તો ઢોર ના શેડી બે, નકર ઢોર મફત રહેતો નથી. પછી સોણ શિયાળો પડતો હોય તો સોણ પાડવું પડે, સાર વાઢવી પડે. એક બહુ કાળી મજૂરી કરો તો જ ઢોર રહે, કે એમને ઢોર રહેતું નથી. પછી સાઈડમાં આ ઢોર જતું રહે, એક ઢોર છે પણ એને સંભાળવાનું જતું રહે તો આપણા ઘરમાં લાખ રૂપિયાનો ખાડો પડે. લાખ રૂપિયાની આવક ના હોય ને લાખ રૂપિયાનો ખાડો આમ જ પૂરો. એક પહેલાં બે ત્રણ વર્ષો મરી તો પાણી હતો એક તો એમ કે આપણને બચત રહેતી. અત્યારે તો પાણી છે ને તે સારી વેચાતી, ખોણ વેચાતી, કોઈ બચત રહેતી નથી. એક છે ઢોરણ શું નાખવું અને ખોણ વેચાતી લઈને મેળવું, એક કોઈ બચત રહેતી નથી. કુવામાં પાણી છે ને હવે લોકો ઘાસ ચારો તો થતો નથી. એક એંશી એંશી હજારના ખટારા ઠલવાઈએ છે તો ચાર દાડા ચાલતા નથી.